જય દેવી પૂજક સમાજ, જય માતાજી, જય રખા દાદા. હું હર્ષદ ભરભીડિયા. તારીખ સોળ ત્રણ બે હજાર ત્રેવીસ પચીસના રોજ આપણે રાજકોટની મલપા કિરણભાઈ જાનુએ મિટિંગ રાખેલ છે, જે છે દેવી પૂજકના આગેવાન, અને તમામ દેવી પૂજકને ત્યાં કને હાજર થવાનું છે, જેથી કરીને આપણે મનસુખભાઈ રાઠોડ જે આપણા દેવી દેવસ્થાનને ખરાબ કમેન્ટ કરે છે, ખરાબ બોલે છે, ખરાબ વર્તમાન આપે છે, અથવા અન્ય સમાજના માતાજીને પણ ખરાબ કમેન્ટ આપે છે, ખરાબ બોલે છે, પણ એ લોકો કોઈ એક્શન લેતા નથી. આપણે એક્શન લેવાની છે, આપણે એને સમજાવવાનો છે, આપણે એને પાઠ ભણાવવાનો છે કે તું ભાઈ અમારા દેવી દેવસ્થાનને, અમારા માતાજીને કેમ ખરાબ બોલે છે, જેથી કરીને રખા દાદા જે આપણા દેવી પૂજક સમાજના આગેવાન છે, જે આપણા દેવી પૂજક સમાજમાં આપણા બાપ કહેવાય છે, જે રખા દાદાનું ખરાબ વર્તમાન કરે છે, ખરાબ બોલે છે, અને આપણે કહેવાય કે કરણભાઈ સાંથળિયા જે એને કોલ કરે છે, કોલ રેકોર્ડિંગ કરે છે અને પછી ખરા ખોટા ખોટા કોલ રેકોર્ડિંગ બધા યુટ્યુબ પર યા તો સોશિયલ મીડિયામાં અપલોડ કરીને આને પૈસા કમાવાનો ધંધો ચાલુ કર્યો છે આપણે મનસુખભાઈ રાઠોડે. તો મનસુખભાઈ રાઠોડને એટલું કહેવાનું છે કે ભાઈ અમારો સમાજ છે, હલકો છે, ભલે ગમે એવો છે, મહેનત કરીને ખાય છે અને તારી ભોણે લુખાલટી કે કોઈ વસ્તુ નથી કરતો. તારી માથે તો ખુદની માથે અથવા પંદરથી સોળ કેસ ચાલે છે, ફ્રોડગીરીના છે, દારૂના છે, અન્ય કેસો ચાલે છે, અને તું અત્યારે અમને શિખામણ આપવા આવે છે, તો તારે શિખામણ દેવાની જરૂર નથી. આ અમારા દેવી દેવસ્થાનનો જે ધન્ય અમે માન્ય પાઠ આલીએ છીએ, અમે યુગ યુગથી આલીએ છીએ, અમારે પૂર્વજનોથી આ ચાલ્યું આવે છે અને અમે કરીએ છીએ. તો મનસુખભાઈ, હવે તારે ઘડિયું વાગી રહી છે અને તારે જેમ તારે દોડવું હોય એમ દોડી લે, તારે જે કરવું હોય એ કરી લે. અમે ખુલ્લી તને ચેલેન્જ આપીએ છીએ. કિરણભાઈ જાનુની સાથે અમે કાલે તારીખ સોળ ત્રણ બે હજાર પચીસના રોજ રાજકોટમાં મિટિંગમાં હાજર થઈશું. અને જય માતાજી.